અહીના શ્રી એ દસેક માણસો ને મોકલે છે કે ભાઈ ચૈતર વસાવાની સભામાં કેટલા લોકો આવેલા છે એ લોકો જોર બોલાવે છે કે કેમ ઉત્સાહ હતો કે કેમ એ બધી નોંધ લેવાના છે એટલે કોઈ ધાબડામાં કે હાથ નાખીને બેઠા હોય તો થોડી ઠંડી ઉડાડવી પડશે દસ મિનિટ માં સહકાર આપવો પડશે એટલે મંત્રી શ્રી રિપોર્ટ માટે દસ લોકોને મોકલેલા છે વિડીયો બનાવશે એમાં દેખાવા જોઈએ કે ભાઈ બધા જોરથી નારા બોલાવતા હતા અને નજીક એમની એમના ગામમાં પણ સંભળાય એટલી તાકાત થી તમારે નારા બોલાવાના છે બોલવાના છે જય જવાન ધન્યવાદ આજની ગુજરાત જોડો સભામાં મારી સાથે જેમને આપણે સાંભળી રહ્યા હતા એવા આમ આદમી પાર્ટીના યુવા મોરચાના અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી ગુજરાતના આમ આદમી પાર્ટીના યુવા નેતા અને વિદ્યાર્થી નેતા તરીકે પંકાયેલા એવા યુવરાજસિંહ જાડેજા દક્ષિણ ઝોનની જેમના પર જવાબદારી છે અને ખૂબ સારી મહેનત કરે છે એવા આપણી વચ્ચે ઉપસ્થિત થયેલા રામભાઈ ધડો આપણા નવસારી જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ અને ઉત્સાહી સંઘર્ષશીલ સાથી મારા એવા પંકજભાઈ પટેલ મંચસ્થ આપણા ગામના ડેપ્યુટી સરપંચ એવા ધર્મેશભાઈ સાથે પૂર્વ સરપંચ એવા પરભતભાઈ પટેલ સાથે અમારા સાથી રાણાજી શર્માજી બાદોરિયાજી અને મારી સામે બધા ઉપસ્થિત થયેલા તમામ વડીલો માતાઓ યુવાનો ભાઈઓ બહેનો મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ બધાને ચૈતર વસાવાના વંદન થાય છે નમન થાય છે બધાને હું જવાબ પ્રણામ કરું છું સાથીઓ થોડાક દિવસ પહેલાના કાર્યક્રમ હતા ત્યારે આપણા ત્યાંના જ મંત્રીએ અને આપણી બાજુના લોકસભાના એક સાંસદે એવું કીધું કે આ ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે ભાઈ તમે ગેરમાર્ગે દોરાઈ નહીં આવ્યા છો આ પાછળવાળા તમે ગેરમાર્ગે દોરાઈને આવ્યા છો નથી ને તમે બધા સમજુ લોકો છો કોઈ આમાંથી ગેરમાર્ગે દોરાઈ આવ્યા નથી ત્યારે દેડિયાપાડામાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ પણ ત્યાં પાંચસો કરોડ માં ભીડ ભેગી નહી થઈ અને આપણે પ્રેમથી કરેલા આહવાન માં લાખો લોકો ભેગા થયા એટલે આ લોકોને તકલીફ પડી છે એમને હતું કે ભાઈ આદિવાસી વિસ્તારમાં તો એક ચેતર વસાવો છે ભેગા કરે છે એમની લડાઈ લડે છે અધિકારોની વાત કરે છે ખેડૂતની વાત કરે છે વિદ્યાર્થીઓની વાત કરે છે મહિલાઓની વાત કરે છે કર્મચારીઓની વાત કરે છે એને આપણે દબાવી દેવાનો છે એને પંદર તારીખે મોદી સાહેબના હસ્તે જોડી દેવાનો છે એમ કરીને મોદી સાહેબને ને ધેમ લઈ ગયા ધેવ નરેન્દ્રભાઈ મોદીને નેડિયાપાડા લાવ્યા પણ આપણે એક અહેવાન કર્યું કે અમે એક લાખ થી પણ વધારે લોકો નેત્રંગમાં ભેગા થશું અને બધા પ્રેમથી એક લાખ પણ વધારે લોકો નેત્રંગમાં આવ્યા આ આપણી તમારી ને અમારી બધાની તાકાત છે આપણે એ મંત્રી અને એમના સાંસદો જેવા એમની પાર્ટીના બોલતા પપટ નથી આપણે સ્વતંત્ર હવાલાવાળા લોકો છીએ અને અમે બધા સ્વતંત્ર હવાલો લઈને ફરીએ છીએ અમે બોલીએ એટલે અમને જેલ કરે આગળ યુવરાજભાઈ એની સાથે અમે શિક્ષકોની ભરતી માટે લડ્યા અમે વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે એના માટે લડ્યા અમે ખેડૂતોને એમના પકવેલા ભાવ પાકના ભાવ યોગ્ય મળે એના માટે લડ્યા અમે ગાંધીનગરમાં જ્યારે પણ કોઈની સાથે કર્મચારીઓ સાથે અન્યાય થાય એના માટે લડીએ અમે સુકર મિલોમાં ખેડૂતો સાથે અન્યાય હોય એના માટે લડીએ અમને જીઆઈડીસી માં સ્થાનિક લોકોને રોજગારી મળે એના માટે લડીએ ત્યારે આ ભાજપના સરકારને ગમતું નથી એમના ભુપેન્દ્રભાઈ પટેલને ગમે નહીં એમને લાગે કે આદિવાસી યુવાન અમારી આટલી મોટી સરકાર સામે કઈ રીતના બોલી શકે એમના હર સંઘ વિને લાગે કે આદિવાસીનો યુવાન અમારી આટલી મોટી સરકાર સામે કઈ રીતના બોલી શકે અને અમને પણ જેલોમાં જવું પડે છે જેલમાં જવું પડ્યું અરવિંદ કેજરીવાલજી એ પણ જેલમાં જવું પડ્યું પણ અમે આમ આદમી પાર્ટી ના સૈનિકો એવા છે કે ભારતીય જનતા પાર્ટી ના હરસંઘવી ની પોલીસ માં તાકાત નથી કે અમને જેલોમાં દબાવી શકે ત્યારે સાથીઓ આજે ખેડૂતની હાલત શું છે આજે ખેડૂતો પોતાનો પાક આખું વર્ષ પોતાના પરિવાર સાથે મહેનત કરે છે જીવના જોખમે રાત્રે દિવસે કામ કરે મોગા મોગા બિયારણો મોગી મોગી દવાઓ અને મોગી મોગી મજૂરીઓ લોન લઈ સાહસ કરે અતિવૃષ્ટિનો માર વાગે માવઠાનો માર વાગે સુકો દુકાળ પડે લીલો દુકાળ પડે અને છેલ્લે જ્યારે ઢોર ખાય ચોર ખાય મોર ખાય અને બધાના કોડિયાનો નિવાલો બધાને પહોંચાડીને પોતાનું વધે એમાંથી જ્યારે વેચવા માટે બજારમાં જાય ત્યારે આજે આ દેશની નીતિ એવી છે કે ખેડૂતોના માલનો ભાવ પણ પોતે કરી નથી શકતો એમના માલના ભાવ કરવાવાળા ભારતીય જનતા પાર્ટીના દલાલો બેઠા છે એક બાજુ દેશના વડાપ્રધાન એક બાજુ ગુજરાતના મુખ્યમંત્રી કપાસનો ટેકાનો ભાવ ખેડૂત જ્યારે કપાસ લઈને પચાસ રૂપિયા મળે છે અને ખેડૂત પોતાની મકાઈ લઈને બજારમાં જાય તો સત્તરસો રૂપિયા મળે છે આ સરકારની નીતિ એક બાજુ દેશના વડાપ્રધાન કે ખેડૂત આવક અમે દુખ કરીશું આ તમારી નીતિઓ ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે અને એમના ઉદ્યોગપતિઓ દિવસે ને દિવસે અમીર થતો જાય છે ત્યારે ખેડૂત પણ પડશે જે સરકારો આપણા ભાવ આપણે નક્કી નથી કરવા દેતી એમના માર્કેટ યાર્ડો એમની એપીએમસી પ્રમાણે આપણને ભાવ નથી મળતા સીસીઆઈ ના કેન્દ્રોના નામે એ લોકો હોદ્દેદારો જયારે આપણી સાથે લૂંટ મચાવતા હોય

એમના પર લાઠી ચાર્જ કરવામાં આવ્યો દરવાજા તોડી તોડીને મારવામાં આવ્યા માં બેટીઓ સાથે અત્યાચાર કરવામાં આવ્યા અને હર સંઘવીને એનું પ્રોમોશન મળ્યું એમને સુપર સીમ બનાવવામાં આવ્યા ત્યારે અમે એ સરકારને બી કહેવા માંગીએ છીએ તમે અમાર મંત્રીમંડળ બદલવા બદલી રહ્યા છો આવનારા દિવસોમાં આ પ્રજા અને આ જનતા તમારી આખી સરકાર બદલવા માટે તૈયાર છે ત્યારે આગળ અમારા સાથી શ્રી ગ્રેટભાઈએ કીધું આપણા યુવાનો જ્યારે શિક્ષણ માંગે છે ત્યારે આપણને મંદિર મંદિર ની વાતો કરશે આપણે રોજગાર માંગીશું ભારત પાકિસ્તાન ની વાતો કરશે અને આપણે જયારે ખેડૂતો એના પાકના ભાવ માંગશે આપણે વિકાસ ની વાત કરીશું તો આત્મનિર્ભર ની વાત કરશે રાષ્ટ્રભાવના ની વાત કરશે પણ આપણા હકની વાત એ લોકો ક્યારે નથી કરતા ત્યારે બધાએ આપણે જાગવાની જરૂર છે અને આ સરકાર એમના મંત્રીઓ માત્ર ને માત્ર રબ્બર સ્ટેમ છે એમના મંત્રીઓની તાકાત નથી એમના ધારાસભ્ય સાંસદોની તાકાત નથી કે એમની સરકારમાં આપણો અવાજ બને ત્યારે સાથીઓ આવનારા દિવસોમાં વિસ્તારમાંથી પણ આપણે આપણો અવાજ બને એવા યુવાનને તાલુકા જિલ્લા અને વિધાનસભામાં મોકલવા માટે આપણે બધાએ તૈયાર થઈ જવું પડશે અમે અવારનવાર બોલીએ એટલે અમારો અવાજ દબાવવા માટે અમને જેલો કરવામાં આવે આગળ મને મારા પરિવાર સાથે નેવું દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યો હમણાં તમે જોયું હશે એક સામાન્ય બાબતમાં આખું ષડયંત્ર ઉભું કર્યું અને ષડયંત્ર ઉભું કરીને મામલતદાર ટેબલ પર જામીન આપી દે એવી સામાન્ય ઘટનામાં મને વડોદરાની સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યો અને સેન્ટ્રલ જેલમાં રાખવામાં ત્યાં પણ એટલી વેદનાઓ એટલી યાતનાઓ આપવામાં આવી કે તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ તમને મંત્રી બનાવી દઈએ પણ અમે એ વેતનાઓ વેઠી લીધી અમારા પરિવારે દુઃખ વીઠી લીધું અમારા કાર્યકરોએ દુઃખ વીઠી લીધું અને અમે નક્કી કર્યું એ પ્રમાણે અમારી ગરીબ આદિવાસી મધ્યમ વર્ગ ઓબીસી માઇનોરિટી અને દલિત પીછવા માટે અમે લડીશું અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જવાના નથી સાથીઓ અમે જઈએ અમે મંત્રી બનીએ તંત્રી બનીએ પૈસા લઈ લઈએ મંગલા થઈ જાય ગાડીઓ થઈ જાય પણ એનાથી અમને સંતોષ નથી તમારા જેવા નાના નાના સામાન્ય લોકો અમારા માટે ફૂલ લઈને અમારું સ્વાગત કરે છે અમારી રાહ જોઈને ઉભા છે ભૂકા મેઠા છે આજ અમારા માટે બહુ મોટી પૂંજી અને સંપત્તિ છે એ भरोसा અમે ક્યારે તોડીશું નહીં જ્યારે સમાજને જરૂર પડશે જ્યારે ગુજરાતના લોકોને જરૂર પડશે અમે અમારું લોહી વેવડાઈ દેવા માટે તૈયાર છે અમારું ધન આપવા માટે તૈયાર છે પણ આ ભારતીય જનતા પાર્ટી માટે અમે લડીશું લડીશું ને લડીશું ત્યારે આટલી યાતનાઓ વેઠી પડે અને એવા સંજોગોમાં તમારી બાજુના એક સાંસદ હતા એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને કીધું કે ચૈતર વસાવા જેલમાં ગયા છે એની કારકિર્દી અમે પૂરી કરી નાખીશું એને હમણાં છૂટવા નહીં દઈએ ત્રણ વર્ષ પછી આવશે ત્યારે એ સાંસદને અને તમારા ત્યાંના મંત્રીને પણ કેવા માંગુ છું તુમકો કા લગતા થા નહીં લોટેંગે તુમકો કા લગતા થા નહીં લોટેંગે ગલત जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं हमको तो क्या अंडू पंडू गंडू झंडू समझ के गए ये चैतर वसावा है चैतर वसावा कभी झुकेगा नहीं करारा जवाब मिलेगा करारा जवाब अपना टाइम भी आने वाला है आने वाला है ना अपना टाइम अपना टाइम तारे जेपर्स एमना अधिकारियों જે પણ પોલીસ કર્મચારીઓ અમારા નેતાઓ સાથે ડંડાવાડી કરે છે અમને હેરાન કર્યા છે આવનારા દિવસોમાં સરકાર બદલાવાની છે ગુજરાતમાં એ લોકોને પણ સોધી-સોધીને અમે એનો બદલો લેવાનો છીએ ત્યારે સાથીઓ એમને એવું હતું કે આ ચૈતરભાઈ છૂટીને આવે એટલે ચૈતરભાઈ માટેના અંબાજી થી ઉમર પ્રવેશ બાંધીને એમણે માંગ કરી એમણે હાઈકોર્ટમાં કીધું કે આ ચેતર વસાવા આદિવાસીઓને ગેર માર્ગે દોરે છે એમને જાગૃત કરે આ કરે તે કરે એમને આદિવાસી વિસ્તારમાં ઘુસવા નહીં દેવાના પ્રવેશ બંધી આપો ત્યારે મારા ડેડિયાપાડા મત વિસ્તારમાં આજે મે પ્રવેશ નથી કરી શકતો એક વર્ષ માટે મને પ્રવેશબંધી આપી આ સરકારના ખોટા સોગંદનામાથી એમના અધિકારીઓની ખોટી રજૂઆતથી મને નામદાર હાઈકોર્ટ દ્વારા હારમાં મારા વિસ્તારમાં હદ પાર કરવામાં આવ્યો છે ત્યારે હું રાજપીપળા રેમ અને રાજપીપળા થી ડેડિયાપાડા ના આજુબાજુ કામ કરું દાહોદ જામ છોટા જામ ત્યારે આ લોકો કે આને ડેડિયાપાડા દૂર કર્યો છે આને હવે નર્મદા માંથી પણ દૂર કરવો પડશે ત્યારે એ લોકોને કેવા માંગુ છું તમે મને ડેડિયાપાડા માંથી કાઢી મૂકશો તમે મને નર્મદા કાઢી મૂકશો પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે જ્યાંથી ક્યારે કાઢી નથી શકવાના ત્યારે અમે આ લોકોથી ડરતા નથી એમણે જે ભય ભૂખ અને ભ્રષ્ટાચાર આપણને આપ્યો છે ત્રીસ વર્ષના શાસનમાં આજે આપણે શિક્ષકો માટે આંદોલન કરવા પડે શાળા માટે આંદોલન કરવા પડે રોજગારી માટે આંદોલન કરવા પડે આપણા ટ્રાન્સપોર્ટેશન માટે આંદોલન કરવા પડે આપણે કાવેરી જેવી સુગરો માટે આંદોલન કરવા પડે વ્યારા સુગર માટે આંદોલન કરવા પડે સિવિલ હોસ્પિટલો માટે આંદોલન કરવા પડે ત્યારે સાચી હોયની એક જ દવા છે અને એ દવા છે આમ આદમી આ સરકાર ને સરકારને માંથી આપણે ઉખાડીને ફેંકી દેવાની છે ક્યાં સુધી આપણે દેશના વિકાસના નામે આપણે આપણી જમીનો આપીશું ક્યાં સુધી આપણે સંપાદિત થઈશું મોટા મોટા ડેમો બની જવાથી ઊંચી ઊંચી બિલ્ડીંગો બની જવાથી ઊંચી પ્રતિમા લોકો ને શિક્ષણ મળે રોજગાર નહી મળે જ્યાં સુધી આપણા ખેડૂતોને યોગ્ય ભાવ મળે ત્યાં સુધી આ ખેડૂતો સામે ખેડૂતો માટે આ સરકાર સામે લડવું પડશે એની જનજાગૃતિ અમે કરીએ છે અને અમને ગર્વ છે જ્યાં પણ મીટિંગ થાય કાર્યક્રમ થાય સ્વયંભુ લોકો પોતાની મેળે આવીને ઉભા રહે છે એમની રોજ આપે બસ ગોઠવે આંગણવાડીને ને કઈ તલાટી અધિકારીઓને કામે લગાડે કોઈ જવા તૈયાર નથી આજે નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડામાં આવ્યા સાથીઓ બિરસા મુંડાની વાત કરું ભગવાન કાર્તિક સૂર્ય બિરસા મુંડાની જયંતિ અમે 2013 થી ઉજવીએ છે અને અહીંના એક સાંસદ કહેતા હતા કે અમારા દેશના વડાપ્રધાન 150મી જન્મજયંતિ ઉજવવા માટે આવ્યા ગર્વની વાત છે પણ એ આજે જે બિરસા મુંડા પ્રતિમાને એમણે ફૂલહાર કર્યો ને એ બિરસા મુંડાની પ્રતિમાની સ્થાપના ચૈતરભાઈ વસાવાની આગેવાની માં અમે કરી તમે કેટલી પ્રતિમાઓ મૂકી તમે કેટલી બિરસા મુંડા જયંતિ ઉજવી એ જનતાને બતાવો આજે આદિવાસી સમાજ જાગી ગયો ભીરસા મુંડાના વિચારોને ઉજાગર કરીએ અમે અને આદિવાસી સમાજ જ્યારે હક અધિકારોની વાત કરે પૈસા એકની વાત કરે અનુસૂચિ ની વાત કરે ત્યારે એ લડત દબાવવા માટે આજે દેશના વડાપ્રધાનને મારા ઢેડિયાપણામાં આવવું પડે આ મજબૂરી આપણે બધાએ પેદા કરી દીધી છે ત્યારે પોતાની ટિકિટ ના જતી રહી એના માટે કેટલાક મંત્રીઓની કેટલાક સાંસદો પાર્ટીના પોપટ બનીને અમારી સામે અવાજ કરે છે આખો દિવસ અમારું નામ રટણ કરે છે કેટલાક અમને ગાળો ભાંડે છે અમને ગાળો ભાંડવાથી આદિવાસી સમાજનો ઉદ્ધાર નથી થવાનો અને અમારે ગાળે અમને ગાળો દેવાથી જો આદિવાસી સમાજનો ઉદ્ધાર થવાનો હોય અમે તો સવારે ઉઠીને તમારી ઓફિસે ગાળ ખાવા આવવા માટે પણ તૈયાર છે પણ આમણે માત્ર ને માત્ર રાજનીતિ કરવી છે કઈ રીતના ચૈતરભાઈ બસાવા આમ આદમી પાર્ટીને આગળ વધતી અટકાવાય એના માટે તમામ પ્રયાસો આ લોકો કરે છે ત્યારે મારા સાથીઓ તમને હું આહવાન કરું છું આવનારી તાલુકા જિલ્લા નગરપાલિકાની ચૂંટણી છે કોઈની શ્રેષ્ઠ પ્રમ રાખ્યા વગર કોઈ સંબંધ સાચવ્યા વગર એ ચાહે કોઈ પણ કાકો મામો ઉભો હોય ભાજપમાં એને જોયા વગર તમે તમારામાંથી તૈયાર થઈ જાવ આમ આદમી પાર્ટી તમને મંચ પૂરો પાડે છે તમે આવો સારા માણસો આવો લોક સેવા માટે આવો આપણે ભારતીય જનતા પાર્ટીની જેમ સત્તામાં જઈને પૈસા નથી કમાવાના આપણે સત્તામાં જઈને જઈને સેવા કરવાની છે આવો બધા સાથે મળીને પરિવર્તન લાવીએ અને આવનારી બે હજાર સત્તાવીસ માં ગુજરાતમાં પરિવર્તન લાવીએ એ પરિવર્તન લાવવા માટે અમે નીકળેલા છે અમે કોઈને ડરતા નથી મોત ને મુઠ્ઠીમાં લઈને ફરીએ છીએ અને લડીએ છીએ તમે પણ અમારી સાથે આવો તમારો સહકાર અમારી સાથે હશે અમે આ સરકારો સામે પણ લડીશું આજ વાત અને આજ વિનંતી સાથે આજે અમને આમંત્રિત કર્યા અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અને અમને બધાને તમે શાંતિ થી સાંભળ્યા છો તમામ લોકોનો મીડિયા મિત્રો નો પોલીસ કર્મો નો આયોજક મિત્રો નો બધાનો આભાર માની ને હું વિનમું છું બધાનો ખુબ ખુબ આભાર ધન્યવાદ જય આદિવાસી જય જોહ જય જય ગરવી ગુજરાત